નમસ્કાર ખેડૂત મિત્રો, સ્વાગત છે આપ સૌનું ગોંડલ માર્કેટ યાર્ડમાં. આજે તારીખ 16 જાન્યુઆરી 2025ને ગુરુવારના રોજ મિત્રો આજની નવી ડુંગળીની આવક વિશેની વાત કરું મિત્રો, તો નવી જમીન 16 વીઘા ગ્રાઉન્ડ છે તે આખું ફૂલ થઈ ગયું છે. આપ જોઈ શકો છો, 1 નંબરના બ્લોકથી લઈને મિત્રો 10 નંબરના બ્લોક સુધી હાલ 10 બ્લોક ભરાણા છે મિત્રો. ત્યારબાદ મિત્રો મરચાં ઉતારેલા છે, જે આપણે આ બાજુના દિવાલના પટ્ટામાં જે ડુંગળી ઉતરતી ને આ વખતે મરચાં ઉતરેલા છે અને 10 બ્લોક ભરાણા છે અને 2 છાપરા ભરાઈ ગયા છે, કપાસ છાપરા નંબર 1 અને કપાસ છાપરા નંબર 3. બસ આટલી આવક થઈ છે. અંદાજિત આવકની વાત કરી મિત્રો તો 1.25 લાખ કટ્ટાની આસપાસની આવક આજે અંદાજે એટલી આવક થઈ છે. અને હરાજીનું કામકાજ મિત્રો જે આપણે જૂની પડતર હજી પડી છે ડુંગળી ડૂમની સામે 2 પટ્ટામાં, ત્યાંથી હરાજીનું કામકાજ ચાલુ થવાનું છે. તો ચાલો ત્યાં રૂબરૂ જઈને જાણી લઈએ કે આજે કેવા રહે છે આજના ડુંગળીના બજાર ભાવ. ધન્યવાદ. તો ફાઇનલી ખેડૂત મિત્રો હરાજીનું કામકાજ ચાલુ થઈ ગયું છે. ડૂમની સામે જે 2 પટ્ટા છે એમાંથી મિત્રો એક પટ્ટામાં હરાજીનું કામકાજ ચાલુ થઈ ગયું છે અત્યારે.
હાલ ભાઈ 350 રૂપિયા થઈ ગયો વિશાલ.
હવે તો નીરજભાઈ ઉતાર નથી, હરાજ નથી ભાઈ.
300 રૂપિયા, 5, 305, 10, 15, 20, 320, 25, 30, 330, 35, 40, 340, આ 340 રૂપિયા ચાલે, 336 ખુશબુ, 336.
તો મિત્રો પહેલો જ વકલ વેચાણો 336 રૂપિયા ભાવતી છે. સાઇઝમાં થોડુંક ઝીણા મોટું છે, જોઈ શકો છો. નાની જાવડી ઝીણી સાઇઝ હોતી છે, થોડીક મોટી હોતી છે. 336 રૂપિયા ભાવ છે અને માલ સારો છે, કલર વાળો માલ છે. 336 રૂપિયા ભાવ થયો.
હાલે 300, 300, હાલ 300, 5, 10, 15, 20, 35, 40, 45, 350, 55, 355, 60, 65, 70, 75, 75, 80, 85, 90, 95, 400, 400, 5, 405, 10, 410, 15, 20, 425, 425, 401 લગાડવાના 4 1.
મિત્રો 421 રૂપિયા ભાવ થયો છે. સાઇઝ વાળો માલ છે, તમે જોઈ છે સુપર ક્વોલિટી માલ છે. માલમાં કાંઈ ઘટે નહીં. મીડિયમ સાઇઝ થોડીક છે આની અંદર, પણ ક્વોલિટી બેસ્ટ છે, કાંઈ ઘટે નહીં એવો માલ છે, મસ્ત ક્વોલિટી માલ છે. 421 રૂપિયા ભાવ થયો છે, સુપર બેસ્ટ ક્વોલિટી માલ.
હાલા હાલા ત્રણ, હાલા ત્રણ, 55, 60, 65, 75, 80, 85, ત્રણ 90, 95, ત્રણ 95, 405, 405, 405, હે 10, 410, 410 રૂપિયા, 406 માં ઈગો કે 406 ઈગો, 406.
તો મિત્રો 406 રૂપિયા ભાવ છે. આમાં એ સાઈઝમાં ઝીણા મોટું છે, જોઈ શકો છો. આ પ્રકારની ગુલટી હાવ ઝીણી છે, થોડીક મોટી સાઈઝ હોતી છે. 406 રૂપિયા ભાવ છે. બાકી સાઈઝમાં બધું છે, ક્વોલિટી જોઈ શકો તમે, સારી ક્વોલિટી માલ છે. 406 રૂપિયા ભાવ થયો છે. મસ્ત ક્વોલિટી માલ, 406 રૂપિયા ભાવ થયો છે.
85, 90, 95, 200, 5, 10, 15, 215, 211, 211, 211,
મિત્રો 211 રૂપિયા ભાવ થયો છે. મીડિયમ રિટેલ ક્વોલિટી માલ છે. સાઈઝમાં ઝીણા મોટું બધું છે, મોટી સાઈઝ છે, ઝીણી ગુલટી, ગુલટી વધારે છે આમાં. 211 રૂપિયા ભાવ થયો છે. મીડિયમ રિટેલ ક્વોલિટી માલ છે. આ પ્રકારનો ઉગાવો ને બધું અંદર મિક્સમાં છે. 211 ને કોક બગાડનો ગાંઠિયો હોતે છે. 211.
આ બાજુ તો તને હું વાલી બાજુ શોખ છે ક્યાં હાલે નો હાલ 375, 375, 375, 375. આશીષ ગાય મને જડે છે બધા.
375 રૂપિયા ભાવ થયો ભાઈ એનો. મિત્રો 375 રૂપિયા ભાવ થયો છે. આમાં સાઈઝમાં થોડુંક ઝીણા મોટું છે, આ પ્રકારનું ઝીણા મોટું થોડુંક છે. હાવ ગુલટી નથી, ગુલટી કરતા થોડુંક મોટું છે આ. 375 રૂપિયા ભાવ થયો છે. બાકી માલ આ સારો છે, ક્વોલિટી સારી છે, જોઈ શકો તમે, બેસ્ટ ક્વોલિટી છે. આના જોઈએ તો થોડાક માલ, આ માલના થોડાક ભાવ ઓછા થયા, 20-25 રૂપિયા, 400 થઈ જવા જોઈએ એના. માલ સારો છે. 375 રૂપિયા ભાવ થયો.
હાલે 250, 250, હાલો 250, 255, 75, 80, 85, 90, 95, 300, 5, 6, 15, 20, 320, 320 રૂપિયા, 25, 301 પૂજા કે 301 પૂજા.
321 રૂપિયા ભાવ થયો છે. મીડિયમ સાઈઝ ને મોટી સાઈઝ છે. આમાં ગુલટી નથી પણ ક્વોલિટી થોડીક મીડિયમ છે. પતિ ડેમેજ ને એવું બધું છે, થોડુંક ભૂંગળું બેતું છે. 321 રૂપિયા ભાવ થયો છે. બાકી સાઈઝમાં મીડિયમ ને મોટી સાઈઝ છે. ગુલટી કોક કોક આમાં દેખાય, એકાદી બે દેખાય, બાકી બહુ નથી. 321 રૂપિયા.
250, 55, 60, 65, 70, 75, 80, 280, 85, 90, 95, 295, 300 થઈ ગયા. 5, 305, 305, 10, 310, 15, આ 311 મળે પૂજા, 311 પૂજા.
મિત્રો આના 311 રૂપિયા ભાવ થયો છે. આ મીડિયમ ક્વોલિટી માલ છે, જોઈ શકો છો. આમાં સાઈઝમાં જોઈએ તો મીડિયમ સાઈઝ ને મોટી સાઈઝ છે. 311 રૂપિયા ભાવ. બાકી ક્વોલિટી બધી આ મીડિયમ જ છે. ભૂંગળા બેતા ઉપર છે, હાવ medium low quality, colour lighting કેવું કઈ છે નહીં. 311 રૂપિયા ભાવ થયો.
આ ચોપન કેટલા દિવસ હાલો. હાલ 300, ત્રણ ત્રણ 5 10 35 40 45 55 60 360 65 70 75 80 380 380 380 376 લખું છું, 376 1300.
તો મિત્રો 376 રૂપિયા ભાવ થયો છે. સાઈઝમાં થોડુંક ઝીણા મોટું છે, બાકી ક્વોલિટી મસ્ત છે, જોઈ શકો છો. ને એકદમ લાલ કલર ઉપર માલ હોતે છે અને બેસ્ટ ફિનિશિંગ વાળો માલ છે. 376 રૂપિયા ભાવ થયો છે. સાઈઝમાં થોડુંક ઝીણા મોટું છે, થોડીક ગુલટી હોતી છે આની અંદર મિક્સમાં, આ પ્રકારની ગુલટી હોતી છે. આ મોટી સાઈઝ હોતી છે. 376 રૂપિયા ભાવ થયો. બાકી બગડ કે એવું કંઈ છે નહીં, મસ્ત ક્વોલિટી માલ છે, એકદમ કલર વાળો સુપર માલ છે. 376 રૂપિયા. મિત્રો 144 કટાનો વકલ છે.
230 35 40 240 240 45 55 60 260 65 70 260 260.
મિત્રો 266 રૂપિયા ભાવ થયો છે. લાંબુ છે મિત્રો, આ પ્રકારનું લાંબુ છે અને થોડુંક બેતા ઉપર છે, જોઈ શકો છો. 266 રૂપિયા ભાવ થયો. સાઈઝમાં બધી પ્રકારનો માલ છે. આમાં કલર ને એવું થોડુંક કલર લાઇટિંગ છે, પણ બધું લાંબુ ની પ્રકારનું છે. જોઈ લ્યો, આ પ્રકારનો માલ છે.
250, મારો ભારત દેશ છે. 250 250 250 250 250 રૂપિયા 55 2 55 2 જનતા કે જનતા 2 જનતા કે.
મિત્રો 251 રૂપિયા ભાવ થયો છે. સાઈઝમાં ઝીણા મોટું બધું મિક્સમાં છે, આ પ્રકારનું 251. બાકી કલર લાઇટિંગ વગરનો માલ છે, હવે કલર નથી, જોઈ શકો, ડેમેજ કલર વાળો માલ છે. આ પ્રકારનું હોતી છે અંદર મિક્સમાં. 251 રૂપિયા ભાવ થયો છે. બાકી માલમાં જોઈએ તો થોડુંક એવું સારું હોતી દેખાય છે, આ પ્રકારનું થોડુંક સારું દેખાય છે અને બાકી નબળું હોત, નબળું આની અંદર થોડુંક વધારે દેખાય છે. 251 રૂપિયા ભાવ થયો. કલર વગરનો માલ છે, આ પ્રકારનું પીળી પત્તી જેવો કલર થઈ ગયો છે. 251 રૂપિયા. 94 કટાનો વકલ છે મિત્રો.
405 405 10 15 20 420 30 35
એક 431 રૂપિયા ભાવ થયો. ડુંગળી દેખાડું તમને મિત્રો, 431 વાળી.
350, 350, 60, 65, 305, 70, ઉભો રે. 75, 375, 371માં 71, 371.
આના 371 રૂપિયા થયા મિત્રો. આના 371 થયા અને બાજુમાં 431 થયા. બે દેખાડું તમને. આ સાઈઝમાં ઝીણા મોટી બધી છે, સુપર ક્વોલિટી માલ છે. થોડીક મીડિયમ ક્વોલિટી માલ હોતે આની અંદર મિક્સમાં છે. 471 રૂપિયા ભાવ થયો છે. આ પ્રકારનો માલ થોડોક અંદર મિક્સમાં છે. 371 રૂપિયાના ભાવથી, માફ કરજો. બહુ મીડિયમ ને સારું બધું મિક્સમાં છે. સાઈઝમાં બધું ઝીણા મોટું બધું છે. 371 રૂપિયા ભાવ થયો. આના 431 રૂપિયા ભાવ થયો છે. સાઈઝ વાળો માલ છે, જોઈ શકો છો. બધો સાઈઝ વાળો છે. નોખું કાઢેલું છે, વીણાટ કરીને મોટું જ કાઢેલું છે. બધું મોટું જ છે. 431 રૂપિયા ભાવ થયો આના.
અમારે લઈ ગયો કયક કયક.
તો ફાઇનલી ખેડૂત મિત્રો, આ હતા આજના ડુંગળીના બજાર ભાવને. મિત્રો, સ્ટાર્ટિંગમાં તો એવું લાગ્યું હતું કે બજારમાં કે થોડીક તેજી આવશે, પણ પાછળથી જોઈ તો મિત્રો બજાર એવું ને એવું જ ખુલ્લું છે. રાબેતા મુજબ જ મિત્રો ગઈકાલ જેવું જ આજે પણ બજાર જોવા મળેલું છે. હાલ સારા માલની મિત્રો વાત કરી તો હાલ 425 રૂપિયા સુધી માલ વેચાણા છે, પણ માલ બહુ સારા હતા. આગળ સ્ટાર્ટિંગમાં થોડોક બે વકલમાં થોડોક સુધારો હોય એવું લાગતું હતું, પણ પાછળથી મિત્રો જોઈ તો સારા માલ પણ જોઈએ તો 400ની અંદર વેચાણા છે. એટલે બજાર સ્ટેબલ જ છે, ગઈકાલ જેવું જ બજાર છે. હાલ કોઈ સુધારો કે એવું કંઈ છે નહીં. તો આ વિડીયોમાં મિત્રો આટલું જ. ફરી મળશું. હવે નવી જે આવક થઈ છે મિત્રો એમાં હરાજી જાય એમાં આપણે બીજો ભાગ બનાવવાના છે. તો આ વિડીયોમાં આટલું જ. ફરી મળશું નવા વિડીયોમાં. ત્યાં સુધી સૌ ખેડૂત ભાઈને રામ રામ, જય શ્રી કૃષ્ણ, ધન્યવાદ.